ગઈકાલે સમાચાર આવ્યા કે વડોદરામાં ગણેશજીની મૂર્તિ પર અમુક અસામાજિક તત્વોએ ઈંડા ફેંક્યા. એના પછી આખી ઘટના છે એ ધર્મ સાથે જોડી અને પછી જે રીતના વિરોધ થયા, વીએચપીથી લઈને અલગ અલગ સંસ્થાઓ આવી અને પોલીસ ઉપર પણ દબાણ થયું કે હવે જલ્દીથી જલ્દી એ લોકોને પકડવા પડશે જેણે આ કર્યું છે. સીસીટીવી હતા, બધું જ હતું. પાણીગેટ વિસ્તારમાં આખી ઘટના બની હતી અને પોલીસે આજે બધાને પકડી અને એમનું સરઘસ કાઢ્યું છે. બંને આરોપી, એ બંનેનું નામ છે સુફિયાન ઉર્ફ ગામા સલીમભાઈ અને બીજાનું નામ છે શાહનાઝ ઉર્ફ ખળબળ મોહમ્મદ. આ બંને લોકોને પકડી પોલીસે આજે બંનેના સરઘસ કાઢ્યા છે. ત્યાં જાહેરમાં ઊભા રાખી કાન પકડી અને માફી મંગાવી છે કે એમનાથી જે થયું એ ભૂલ હતી. બધાની વચ્ચે એ લોકોએ માફી માંગી છે. બંને આરોપીઓને હાથમાં દોરડા બાંધી પગમાં ચાલી અને લઈ ગયા અને પછી એમની જે સર્વિસ કરવામાં આવી હતી એ વિડીયોમાં પણ દેખાય છે કે પોલીસે એ લોકો સાથે શું કર્યું હશે. બંને આરોપી સીસીટીવીના આધારે પકડી અને પછી રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવ્યું છે. પ્રશ્ન ત્યાં જ આવે છે કે આવા આરોપીઓને જે છોડી દેવામાં આવે કે પછી આવા અસામાજિક તત્વોને જ્યારે આપણે એવું કહીએ કે છૂટા મૂકી દઈએ, એના પછી શું થાય છે ઘટનાઓ આપણને ખબર છે. વડોદરામાં બનતી આ પહેલી કે છેલ્લી ઘટના નથી. આની પહેલાં પણ અનેકવાર વડોદરામાં આવી ઘટના બની છે. ફરી એકવાર આ ઘટના બની અને બધાની નજર હતી કે આજે ગણેશ ચતુર્થીનો તહેવાર છે, એની પહેલાં આ બંને લોકોને પકડી લેવામાં આવે. જે લોકોએ આ કર્યું છે અને કેમ કર્યું છે આનો જવાબ એમણે આપવો જોઈએ કે આ કરવા પાછળ શું કારણ હતા, એમને કેમ આટલું ખુન્નસ કે પછી એમને કેમ આ બધું કરવાની ઈચ્છા થઈ રહી છે એ પૂછી અને એના સોલ્યુશન સુધી પહોંચવાની જરૂર છે. વડોદરામાં જ્યારે આ ઘટના બની એના પછી ઘણા બધા સવાલો હતા. પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન કર્યું છે, ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
આવતો રહો, આગળ આવો, પાછળની આગળ આવો.
સંયુક્ત રીતે હાલ કરવામાં આવી રહ્યું છે અને આ
વડોદરામાં શ્રીજી પ્રતિમા પર ઈંડા ફેંકનારા બંને આરોપી પોલીસની ગિરફ્તમાં છે.
સમગ્ર વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવ્યું. બંને જોડીને જમીન ઉપર બેસાડીને.
આ બંને એક આરોપીઓ છે.
પકડવામાં આવી ચૂક્યું છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે
આગળ જતા.
તે માટે હાલ પોલીસ
આખી ઘટના બની એના પછી વીએચપી અને અલગ અલગ દળ જે હતા એ બધા સામે આવ્યા અને સરકાર સામે માંગણી કરી કે જ્યારે રામનવમી હોય ત્યારે યાત્રા કાઢવામાં આવે ત્યારે પથ્થરમારો થાય, ગણેશ ચતુર્થીનો તહેવાર હોય ત્યારે કોઈ આવીને ઈંડા ફેંકી જાય. આ અસામાજિક તત્વોને રોકવા ખૂબ જરૂરી છે. ગુજરાતનું આ માનસ નથી કે આવી રીતના ચાલતી યાત્રાઓમાં પથ્થરમારો કરવામાં આવે કે ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવે. આ એ ગુજરાત છે જ્યાં ભેગા મળી અને બધા જ તહેવારો લોકો બનાવે છે, અલગ અલગ સમાજ, અલગ અલગ જાતિમાંથી આવતા લોકો ભેગા મળીને બધું જ કરતા હોય છે. ત્યારે હવે વડોદરામાં આજે સરઘસ તો નીકાળ્યું છે, સરઘસની અસર કેટલી થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.